હે ભગવાન, જો કાળી લંગુડી આવી ગઈ, હવે શું કરવું મારે? એ ગોગડી બેન, શું કરો છો? હાશ, લે આ તો ઓલી કાંતુડી છે. મને તેમ છું કે ઓલી લંગુડી આવી ગઈ. લે આવો આવો કાંતુબેન, હું લેવા તમે આવ્યા? લે ગોગડી બેન, આજ તો રક્ષાબંધન છે ને તમે ક્યાં ઉપડ્યા? લંગુડી કરતા તો આ ડેન્જર છે, મરસા મૂકવા વાળી આવી ગઈ. આખડી મરસા મૂકશે અને અમારી ડોશી ઉલાળશે. એ હું જાઉં છું રાખડી બાંધવા મારા ભાઈને.
હા, જોને રાખડી બાંધવા ઉપડી છે એના ભાઈને, અહીંયા મારી સોડી આવે છે ને.
લે ઈ તો કાંતુબેન જવાના જ હશે એના ભાઈને રાખડી બાંધવા. નથી જવાના કાંતુબેન તમે? અરે ના રે ના ગોગડી બેન, મેં તો જો મારા ભાઈને રાખડી મોકલાઈ દીધી છે. મારે તો મારા નણંદુ આવે એટલે મારે તો અહીંયા રહેવું પડે ને.
જો તો કાંતુ અમને કેટલી ખબર પડે, ઈ થોડી જાય એના નણંદુ અહીંયા આવે છે તે તારી જેમ કાંઈ ઉપડી ન જાય.
હા ગોગડી બેન, તમારે તમારા નણંદ લંગુબેન નહીં આવવાના હોય રાખડી બાંધવા ગોગડા ભાઈને?
હા તો મારી સોડી આવવાની જ છે, તોય ગોગડી વહુ જોને વહી જાય છે એના બાપાના ઘરે. ઈ તો જાય છે પણ મારા છોકરાને લેતી જાય છે.
હા તે જાય જ ને, બાર મહિને એકવાર પરબ આવે, રાખડી બાંધવા તો જાવું જ પડે ને.
અત્યાર સુધી કોઈ દી નામ ન લીધું બાપાના ઘરે જવાનું, ને અત્યારે જ તને સાંભળ્યું રાખડી બાંધવા જવાનું.
હાલો ને હવે તમે મોર થાને, મોડું થાય છે જવાનું, ને ઓલો ઠેલો લેતા આવજો કપડાનો.
બાયું કે એટલે ધોડવા મળે છોકરા, માવું કે એમ થોડા કરે. હવે પવણી જાય એટલે પૂરું, બાયું ના થઈ જાય. કોણ માં ને કોણ બેન.
હારું હાલો મમ્મી, અમારે મોડું થાય છે ને હવે અમે જાવી, નકર અમારી બસ વહી જાહે.
જો તો મારી સોડી આવે છે તોય કેવો ઉપડી ગયો તક તક કરતો. એની બાય કે એટલે ધોડવા જ મળે સીધો. આ બધું કરવા વાળી ગોગડી છે, ઈ કે ને એમ જ કરે, એને કાંઈક કરાઈ નાખ્યું લાગે છે. નકરો ગોગડીને જ ભાળે, ઈ કે એમ જ કરે. ભોળવી દીધો છે, ભોળવી દીધો મારા છોકરાને.
ઓય સાંભળો છો તમે? જોવો તમારી માં કેટલું પપડે છે.
અરે ઈ ભલે ને બોલે, હાલ ને હવે આપણે જાવી, આપણે મોડું થઈ જાહે, નકર આપણી બસ વહી જાહે.
હા, આ ડોશીનું નથી સાંભળવું, નકર એની સોડી અહીંયા પોગી જાહે ને મારી જમીન જાયદાદ બધું વયું જાહે, મારું સપનું ક્યાં ખાસું પડી જાહે. હાલ હવે ઝટ અહીંથી નીકળવી, ડોશી ભલે પપડા કરતી. ચંપા માસી, તમારી વહુ બહુ ગોલી કા? કેવી તમારી સોડી આવે છે તોય તમારા છોકરાને લઈને વહી ગઈ એના માવતર.
શું કરવું બેન, હવે ભટકાણી છે તો કઈ મૂક્યા વાહત નહીં એન બાપાના ઘરે.
હાલો ગોગડા, હાલો જલ્દી ચડો, નકર બસ વહી જાહે.
એ પણ ઓલા પેસેન્જરને તો ઉતરવા દે, બહુ ઉતાવળી ની હોતું.
એકવાર આ બસમાં ચડી જાવી ને એટલે પૂરું. પછી ભલે લંગુડી એના બાપાના ઘરે જાતી, એની માન બે હાથે રાંધીને ખાહે, પછી તો કાંઈ એનો ભાઈ મળવાનો નથી, એટલે કાંઈ રાખડી બાંધશે નહીં, કાંઈ અમારી જમીન ને મિલકત જવાનું નથી ને કાંઈ મારું સપનું હાસું પડશે નહીં.
અરે ગોગડી, તું હવારની હું સપનું સપનું કરશો? હેનું તને સપનું આવ્યું તું મને તો કે.
એ ગોગડા, આપણે બે જણા ફરવા ગયા તા, મસ્તીની બસ હતી ને એવું સારું ફરવાનું હતું, એવું મને સપનું આવ્યું હતું.
હા તે આ બસમાં બેસી જાઉં, તને ફરવા જ લઈ જાઉં છું મોટા મોટા શહેરમાં.
હાલો હવે પેસેન્જર ઉતરી ગયા ને તો બેહી જાય. મને ખબર હશે કે તમારા ભાઈના ઘરે જ અત્યારે મને લઈ જાવશો, ક્યાંય ફરવા બરવા નથી લઈ જતા. ફરવા લઈ જવાનું સાણ છે પેલા તમારે?
આ લે લે ભાઈ ભાભી, તમે શું કરો અહીંયા? મને બસ સ્ટેન્ડે લેવા આવ્યા? તમને ખબર હતી હું આવવાની છું ઈ? આ લે લે, આ લંગુડી આવી ગઈ કે હું બસમાં બેઠા ઈ પેલા?
આ બેન, અમે તને લેવા જ આવ્યા તા હો.
જો, એની બેન ને ભાઈ ને ગળના ગાડા આવી ગયા. અરે ગોગડી ભાભી, તમે કેમ આમ જોવો છો મારી હામું? અરે ના રે ના લંગુ બેન, અમે તો તમને લેવા જ આવ્યા હતા અહીંયા બસ સ્ટેન્ડે. કીધું તમે ઠેલાને ઉપાડી ન શકો ને, એટલે હાલો આપણે હામા જ આવી એમ. હાલો હાલો, હવે આપણે ઘર ભેગા થાવી. ભૈયા મેરી રાખી કે બંધન કો નિભાના, ભૈયા અપની બહેન કો ના ભૂલ જાના.
ફૂલો કા તારો કા સબકા કહેના હે, એક હજારો મેં મેરી બહેના હે, સારી ઉંમર હમે સંગ રહેના હે.
જો, ભાઈને ફૂલડા ચડાવે એટલે ભાઈ હારું હારું ગિફ્ટમાં આપે ને. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી, એનો ભાઈલો ઝુલાવે ડાળખી.
બેન, તારે રક્ષાબંધનમાં શું ગિફ્ટ જોતું છે?
ભાઈ, તું મને રક્ષાબંધનમાં એવું કાંઈક ગિફ્ટ આપજે ને કે મોટી યાદી રે. જો, એક તો કાંક સપનાનું હાસુ પડી ગયું, ધીમે ધીમે બધું હાસુ પડવા મળશે. લે ગોગડી ભાભી, તમે કેમ ઊભા થઈ ગયા? કાંઈ થયું તમને? અરે મને થાય છે એવું તો કોઈને નહીં થતું હોય. એ હું કહો છો ગોગડી ભાભી, હું થાય છે તમને? અરે ના ના લંગુબેન, હું તો મજાક કરું છું, મને કાંઈ નથી થાતું. ભાઈ, આપણે નાના હતા તે કેવું કરતા કા, હું તને રાખડી બાંધું ને પછી તને મમ્મી પૈસા આપે ને ત્યારે તું મને પૈસા દેતો.
હા બેન, મમ્મી મને વીસ રૂપિયા દેતા ને રાખડી બાંધવાના તને દેવા હાટું, તો હું તને દસ રૂપિયા જ દેતો. કેવી મજા આવતી કા?
ઈ દસ રૂપિયામાંથી ને આપણે બે ભાગ પાડતા પાંચ પાંચ રૂપિયાનો, કેવી મજા આવતી.
હા બેન, આપણે બાતા તો હું એમ કેતો કા તને હારેસ કાઢી મૂકવી છે, પછી તો તને બોલાવી જ નથી ને. અરે એ તો હું મસ્તી કરતો, અત્યારે સૌથી વધારે હું જ તને સંભાળું છું બેન.
કેવા પટોળા પાડતા આવડે છે, એટલે બે ત્રણ આહુડા પાડે એટલે ભાઈને એમ થાય ને કે મારી બેન બહુ હોજીન ભોળી ને, એટલે મને છે ને હારું હારું ગિફ્ટ આપે એમ. એટલી આ સાલાખની દીકરી છે. મમ્મી, હું આવી ગઈ.
લે, મારી દીકરી આવી ગઈ.
હા મમ્મી, મને ભાઈ ને ભાભી લેવા આવ્યા હતા બસ સ્ટેન્ડે, એટલે હું વેલા આવી ગઈ. અરે હા મમ્મીજી, મારે તમને સરપ્રાઈઝ આપવું હતું ને, એટલે મેં તમને કીધું નતું.
એ જાવ જાવ ગોગડી હો, મારી દીકરી આવી છે, કાંઈક હારું હારું રાંધવાનું કરો.
હવારના પોરમાં તો ડોશીએ મારો દી બગાડ નાખ્યો તો કેટલું હવારના પોરમાં પપડી અત્યારે એની સોડી આવી ગઈ છે તે મોઢું કેવું લાડવા જેવું કર્યું છે.
લંગુ બટા, તું રાખડી લઈ આવી કે નહીં? નકર હાલ આપણે અહીંથી લઈ આવી, અહીં બહુ સારી મળે છે.
એ નહીં મમ્મી, હું રાખડી તો લેતી જ આવી છું. હાલો હવે હું ભાઈને બાંધી દઉં. અરે હવે પેલા રાંધી નાખું ફટાફટ ને પછી ખાઈને બાંધજો.
તે ગોગડી બટાકા ખારું હારું રાંધી નાખો ને પછી ખાઈ પીને આપણે રાખડી બાંધવી.
હાશ, ડોશી આજ માની તો ખરી કાક મારું, નકર તો કોઈ દી નો માને ભડની દીકરી. ગમે એમ થાય, રાખડી તો આજ બાંધ નથી. એ હાલો તો ગોગડા ઘરમાં, તમારું કામ છે મારે અંદર.
અરે લંગુ બટા, આ તને હું ગોગડી લાગે છે? ઈ કાંઈ તમને લેવા નતા આવતા બે જણા, ઈ જાતા તા એના હાહરાના ઘરે. આ ગોગડો કાંઈ ઓછો નથી. ગોગડી કે ને એમ જ કરે છે નકરો. રાખડી બાંધવા ઉપડ્યા તા એના ભાઈને. મેં કેટલું કીધું કે લંગુ આવે છે, મારી સોડી આવે છે તને રાખડી બાંધવા, તોય રહ્યા નહીં અને વહી ગયા. પણ આ તને હામાં ક્યાંક મળ્યા હશે એટલે જ પાછા આવ્યા હોય.
હા મમ્મી, એટલે જ ગોગડી ભાભી મોઢું બગાડતા હશે ન્યા બસ સ્ટેન્ડે ઊભા ઊભા. મેં એમ કીધું ને કે કેમ ગોગડી ભાભી તમે આમ ઊભા છો, તે મને કે કાંઈ નહીં.
ને લંગુ છે ને, આ રાખડી બાંધવાનું તું ખા- ખારું જ વસ્તુ માંગજે. હું હામી ઊભી હોય ને એમ જ માંગજે. બાકી આ ગોગડી દેવા દે એમ છે નહીં, તારું જ છે બધું બટા, લઈ જાજે તમ તારે.
જો હવે માં દીકરી ભેગ્યું છું છે ને એટલે મારી જ કાપા કાપ છું છે. ભલે ને મારા પાપ ધોત્યું, મારા પાપ ધોહે ને એના સડશે બીજું હું. પણ ડોશી, તું ભલે ગમે એટલી ખતરનાક હોય પણ હું મારું સપનું તો સાકાર થવા દેવાની છું જ નહીં. તું જો, આયા મલક મલક મોઢું કરો છો બેઠા બેઠા તે.
હે ભગવાન, કેવી બાય મળી છે, મોઢુંય નથી મલકાવા દેતી.
ક્યાંથી મલકાવા દે? હવારના પોરમાં તમારી માએ મારો દી બગાડી નાખ્યો તોય મોઢામાંથી એક શબ્દ ન બોલ્યા હસોડા. એટલે એટલું ડોશી બોલતી હતી, બાયનો થઈ ગયો ને આમ ને તેમ ને ફલાણું ને પૂછડું ને ઢીકડું ને, તોય હસોડા કાંઈ બોલ્યા નહીં.
હે ભગવાન, માં અને વહુની વચ્ચે છોકરો હોડી વચ્ચે હોપારી થાય, હું કરવું?
તો તમારે વાંઢું રહેવાય અને હાલો હવે ભૂખ લાગી છે ગળસવા.
પણ તું આવી ત્યારની તો તારા કડમાં પર્સ નાખ્યું છે, તે આમાં રાંધ્યું ક્યાંથી?
આજ છે રક્ષાબંધન, બહારથી ઢોસા ને મંચુરિયન લઈ આવો, રાંધવાનું થતું નથી.
એ હા મારી માં, લઈ આવું છું લઈ આવું છું, તું રાયડું નાખમાં.
એ વાહ ગોગડી વો, તમે તો બહુ સારા ઢોસા બનાવ્યા. ઘરે બનાવી નાખ્યા કે હું ઘડીકમાં?
અરે ના રે ના મમ્મીજી, મેં ગોગડાને કીધું ને તે ઈ તૈયાર લઈ આવ્યા. મેં કીધું લંગુબેન આવ્યા છે તે ઢોસા લઈ આવો ને. ઈ બિચારા ન્યા તો કાંઈ ભાતા ન હોય આવું બધુંય.
પણ આ ગોળ ગોળ ટોપી જેવું શું છે ગોગડી વો?
ઈ મમ્મીજી, ઢોસો છે પણ એને છે ને ગોળ ગોળ સકડું ફેરવી નાખે એટલે થોડોક ડિઝાઇન વાળો થઈ જાય ને ઢોસો. તે લંગુબેન ને લંગાભાઈ કેમ નો આવ્યા? તમે કેમ એને નો લાવ્યા ને તમે એકલા વઈ આવ્યા? કાંઈ બાજા બાજા નથી ને? એ હમણાં હીરાના કારખાના બંધ છે ને તે હમણાં દાડિયું હારી હાલે છે નીંદવાની, તે ઈ નીંદવા વયા ગયા છે. હા, હીરામાં બહુ મંદી આવી છે હો પણ. હાલો ને હવે ઝટ ઝટ ખાઈ લેવી ઢોસા ને પછી મારે રાખડી બાંધવી છે મારા ગોગડા ભાઈને. ગમે એમ થાય પણ રાખડી તો બાંધવા દેવાની થતી જ નથી. હાલો હવે મારે કાંઈક કરવું તો પડશે જ ત્યાં. અરે લંગુબેન, તમે ક્યાં ઠેઠથી લાવ્યા છો? ઘડીક આરામ બારામ કરો, પછી રાખડી બંધાય ને. ના રે ના ગોગડી બેન, ના, એમાં હું થાકવી? રાખડી બાંધવી એમાં હું? રાખડી બાંધીને પછી હું હુઈ જઈશ. હવે હું કરું? આ લંગુડી આમ નામ માનશે નહીં ને મારું સપનું ક્યાં ખાસું ન પાડે. અરે લંગુબેન, પણ બે વાગ્યા સુધી તો ઘરણ છે, ત્યાં સુધી તો રાખડી ન બંધાય હો.
એક તો વાગી ગયો છે, હજી ખાવાનું બાકી છે, ખાઈ રે હું ઠોસરા ઉટકશું ત્યાં તો બે વાગી જાહે, પછી બાંધી દેવાની રાખડી.
મા દીકરી તો પણ બહુ ખતરનાક હો, વાહે પડી ગયું છે. હવે મારે શું કરવું?
હાલો હાલો ગોગડી હો, હવે આપણે ખાઈ લેવી. માર લંગુ બિચારી ક્યાં ઠેઠથી આવી છે. હાશ, બહુ સારા ઢોસા હતા હો ગોગડા. હવે તું કાલે લઈ આવજે આવા ઢોસા, મને તો બહુ ભાવ્યા. કા લંગુ, તને બહુ ભાવ્યા ને? હાલ હવે આપણે ઘરમાં ઘડીક આરામ કરવી, ત્યાં ગોગડી વો ઠોસરા ઉટકી નાખે.
હાલો, બધાય વયા ગયા, હવે મારે એકલીને જ ઠોસરા ઉટકવાના છે. વેલું મોડું વહુ માથે જ વાહિંદુ છે.
ગોગડા બટા, બે વાગી ગયા, હાલ હવે રાખડી બાંધી જા.
હે ભગવાન, આ ડોશી આજ તો રાખડી બંધવી જ રહેશે. હે ભગવાન, મારું સપનું હાસું ન પડી જાય તો હારું. ફૂલો કા તારો કા સબકા કહેના હે, એક હજારો में મેરે ભૈયા હે, સારી ઉમર હમેં સંગ રહેના હે. હાય, મેં રાખડી બાંધી દીધી, લાવો મારું ગિફ્ટ.
આલે આ તારું ગિફ્ટ.
લે ભાઈ, આ બદામ કેમ?
બેન, તે તો મને કીધું તું કે મને હંમેશા યાદ રહે એવી વસ્તુ આપવાની, એટલે મેં તને આ બદામ આપી, એટલે હું તને કોઈ દી ન ભૂલાવ. આ રોજ તું દૂધમાં નાખીને પીજે હો. કેમ પણ ગોગડી, તારું સપનું હાસું ન પડવા દીધું ને?
મારા વ્યુઅર અને ફોલોવર્સને હેપી રક્ષાબંધન. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.